પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના છીએ.
પબ્લિક ડોમેનમાં એવી ચર્ચા છે કે કોઈ ગેસ્ટ હાઉસમાં પણ લઈ ગયા હતા.
અને આમાંથી સાહેબ એક આરોપી છે.
હા, એટલે હાલમાં જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે. એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી, જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એને ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આમાંથી એક આરોપી છે સાહેબ, એ એકવાર બંદૂક સાથે વિડીયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વિડીયો વાયરલ થયેલો છે.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળ એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપીઓના
કમાણા ચોકડીના છેલ્લા વિડીયોવાળા આરોપીઓની ધરપકડ થઈ નથી.
હાલમાં બળાત્કારનું જે મુદ્દો ચાલે છે એ વિષય આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ આપની કંઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરીશું.
સાહેબ, આરોપીઓનો વરઘોડો નીકળશે?
વરઘોડા બાબતે એવું છે કે હાલમાં એ હું આપને કહી અને એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ 100% અમે કરીશું.
આમાં કોઈ સગીર આરોપી છે સાહેબ?
સાહેબ, કયા કયા ગુનાઓ હેઠળ એને અરેસ્ટ કરવામાં આવ્યા છે? કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસની કલમ 137(2), 64(2)(m), 65(1), 70(2), 127(2) તથા પોક્સો એક્ટ 212ની કલમ 4(2) 5G, 5L અને 6(8) મુજબ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પોક્સો એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે આગળ તપાસ કરી રહ્યા છીએ.
Okay sir.
આમાં કોઈ